જોમફરે કેવા પાચા હે છોકરા મારા બધા તોડી તોડીને રહેવા દેતો નહીં જોમફર વાય કણ હો. મારા બધા છે મેઠા કાચા હે પણ જો હા જોરદાર હે. મારા બધા છોકરા તોડી તોડી નાખી દે પોય. મારે હવે મને કોઈ કોટા બોટા આડા નાખાવા પડશે, તો નક્કી કરવું પડશે મારે હવે મને. એ પેલા આમ જાતા હોય એકવાનો ખેતરમાં, પછી કોઈ કોટા બોટા નખાવાનું કરું મજૂરીઓ લાઈન. મારો મેઠા જોમફર છે હો. આ પાવડા ને બાવડા બધું ચમ વગર નાસીને મેલ્યું હોમને એટલે હે. અને પૂરા વારવા તો આવ્યા નહીં, પૂરા વારવા આટલા પૂરા વાર્યા ને અચ્છા અને બે સો પૂરા વારીને તો મેલીને જતો રહ્યો બધું એમ ને એમ. હે આ મૂર્ખો તો મૂર્ખા જેવો કરીને ગયો બધું હોય. આ એના ઊંચા કાઢે પૂરા વારવા એ વાર્યા નહીં, બધું છૂટું મેલીને જતો રહ્યો હોય એનો. મારા મૂર્ખા પાસે જવું પડશે પાછું. આ મૂર્ખાએ કર્યું શું? આ મૂર્ખાની ખબર તો લેવી જ પડશે હવે. પેલા મને મૂર્ખા આગળ જવા છે. મૂર્ખા પૂરા ચમ વાર્યા નહીં? આ વરસાદ આવે એવું કરીને મેલ્યું હોય ને બાજરી આખી બગડશે. આ તો આ પૂરા મેલીને જતો રહ્યો હોય. હવે એને પેલા જેમ ભેગો થયું પછી કહું. એ મૂર્ખાજી, એ શું ગોતો તમે અહીંયા?
હા, ના દૂધી વેણો છો, દૂધી વેણો છો.
હે એટલે દૂધી વાળો તમને શરમ આવે કે નહીં આવતી?
કેમ, શું છે તે?
તમે એટલે તમે પૂરા વારે
કેમ કેવા વાળા સલવાળા છે ને યાર?
એટલે અસલ વારે પણ ચમ પડ્યા મેલ્યા આટલા?
એટલે વાત સાચી તમારી કઈ, પણ મને પાલવતું નહીં યાર. બે રૂપિયા પૂળો યાર.
આ તમારા હાથમાં શું હેર્યું?
આ દોમફળ લાવ્યો તો એક વાડીમાંથી. કેમ
આ જોંભરમાં લાગે તોડ્યા તમે બધા માંથી.
એટલે આ મેં નહીં તોડ્યો ને તમારા મોય પોપટ ખાતા હતા, હું આવ્યો તાણ તો તાણ આ પોપટ આવ્યો તો હેઠું લાવ્યો છે યાર.
એટલે પોપટ ના ખાય આવડી. આ પોપટે ખાધેલો છે. એટલે આ મૂર્ખાજી શું શીખડાવવા નીકળ્યા ભલા માણસ?
તાણ
તમે પૂરા વાળો કરજો કોક.
પૂરાનું માર મેળ નહીં પડે યાર, મને નહીં પાલવતું યાર બે રૂપિયે.
એટલે પણ મારે વરસાદ આવે એવું માથે કરીને મેલ્યું, તમે જુઓ તો ખરા, મારે આખી સાર બગડે આવરી તો.
એટલે ભલા મને વાત તમારી હાથે, પણ પેલા હરખોજી વાળા સીએન ફાયર વાળા હતા ને યાર, એ દોઢ રૂપિયા વાળા છે.
એટલે તો અમને એ ખબર તમે દોઢ રૂપિયા વરાવ, પણ પેલા તમને બે રૂપિયા આલ્યા હે.
તાણ છો ભલામણ.
મફતનું ચમ બે રૂપિયા કર્યા હતા?
ના ના, બે રૂપિયા દોઢ રૂપિયા પુળા વાળા નીકળ્યા, શરમ આપી જો ઉંમર શું ભલામણ.
ચમ મફતનું એટલે? પણ હવે મૂર્ખાજી ખોટું નહીં બોલતો, જો મફત ના વરાવું તો તમને કહેજો તાણ.
એ તો તમે અમે મફતિયાત ગોતી રહ્યા છો તાણ, મને ખબર છે તમારી.
હા તો મફતના જ વરાવ પૂરા હવે. હા જાઓ જાઓ, નહીં જરૂર જાઓ.
ના ના, દોઢ રૂપિયા પુળા વાળા નીકળ્યા છે, શરમ આપી દો ભલામણ.
મારા ઓછા છે.
આ ઠઠા ફરે પણ કોઈ સેટિંગ ના પીવાનું. હવે પેલી નહો તો છે, પણ હવે કોઈ દેખાતું નહીં. આ તો મારા ભાઈબંધ એક દેખાતા નહીં મારા છે.
ઓહો ભમરાજી, એ વાત તો હાજે હાજે દેખાવ છો.
હા વાલજીભાઈ, અરે આ તો કોઈ સેટિંગ થઈ નહીં, તે જવું છે ખેતરમાં જવું છે.
હા
એક ભાઈનો ફોન વેલા મળે ને મને થોડો પૂરા બતાવે ને કે આવજો, તે એટલે જવું છે.
ઓય પૂરા બધવા જો એમ તો એક કામ કરો, અહીંયા નહીં જાવ, અહીંયા તારો મારે પૂરા વારવાના છે.
ઓય
ઓય એ થોડા અડધા વીઘા જેવા છે,
કેટલા શીખો એવું છે? આ તો વાળી જ તો
તો આ તારો વારદો હેડો આજે અત્યારે હાલ ચાલુ કરો.
આ તો હેડો પણ એ ખાલી હોલ પડે આવે ને આવું ખાલી
હા હું હાલ પણ તમે આવો તો ખરા અંદર.
આમ પહેલા આલો પડશે પહેલા.
હા પેલા પેલા તમે આવો, મેર આવી ગયો મારે. હેડો
હા આવું
અતારો
એટલે આ મારી ભાઈને મારા ફોન આવતો ને
હવે જોજો, હાચી આ તો જો.
ના ના, આ તો સાદું ચિંતા ના કરો.
હા હા, એ તો એટલે જ કીધું તમને.
ના ના, એ તો ના કેવું પડે.
હે,
હા
તારું ભલું થાય તારું. જેવા જોતા હતા એવા જ હાથમાં મળ્યા હશે આજે. આજે અમની આગળ બધા પૂરા વરાવા એટલે વરાવા. મારા વાલો હોલ મોરથી મોગે છે, પણ આ પી ના જાય તો ને. અને પેલા કોના પૂરા વરાવ પછી હો હાલું, એમને એમ નહીં હાલે, કારે પી જતા આવવાનો ગોટ હમણાં ખાવા મળશે આજે. અને પૂરા પૂરા વારશે નહીં.
હેડો કે હેડો હેડો પૂરા
હા, આવું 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 આવું.
આવો હેડો.
હમણાં તો કોઈક વાર કરવો જ પડશે હવે.
ત્યાં પૂરા અડધા લીધા જ છે તો વધારે નહીં.
હે દીપ, હું શું કહું, આપણે ઘરે નહીં રાખવાના, આપણે વેપાર કરવાનો પૂરાનો.
હા તો વેચી મારવાનો છે એમ તો કશો વાંધો નહીં, તમે કોઈ એવા
હું એટલે પૂરા માપના જ બોજજો. અને હું ઘરે જવું તો હજી પી આવતા નહીં જઈને પાછા. હો હા, તો હું લેતા આવું પૈસા તો મેં તમને કીધું ખરા, પણ તમે પેલા પૂરા વારો
એટલે આપણે પૈસા પૈસા પીવા જવું. હા તમે ઘેર જઈને ફટાફટ હોર પર લઈને આવો, મારે ભાઈને હાલવા છે યાર કાલે.
એટલે તરત આવું, તરત આમ ચપટી વગાડતા.
હા તો તમે તમે જો તરત હાલવા આવો પૈસા, એટલે હું પૂરા પાડું છું.
હા હા, તમે વારવાનું ચાલુ કરો, હું આવું હેડો હાલ જ. હો હોય
સારું સારું કશો વાંધો નહીં, હાલવા જ મળો ફટાફટ.
હવે પા જતા ના રહેતા.
લે ના જાય ભલા મણા પૂરા મોટા મોટો વળવા છે. સો કહેતા વાલજીભાઈ પેશન થોડી ખબર પડે કે પૂરા નાના છે કે મોટા છે. એ પૂરા ના છે ભેદ કરી રહે તમારે એટલે ફટાફટ પડી જાય ને. મારે હેડ પીવાનો પીવાનો વાર પડી ગયો કેવું પડે. તમારે ફટાફટ વાળી દો મને તો. એટલે પણ હારે નહું એ દુખી છે. એટલે વાલજીભાઈ ગયા એ તો હવારનો ભીધો નહીં ને, જબરદસ્ત માથું દુખે છે. એટલે મારે ફટાફટ બોધી મોટા મોટા બોલા બોધવા છે. હા વાલજીભાઈ ભોગા પાડતા એ અંદર એક પૂળાના ભાવ તો વધારે લેવાનો, શું શું ફરક પડે?
વાલજીજીના મારા પડે કયો પુલા વાળા હેલ્યા. આપણે પુલા તો વાળા મારા પડે ચોક મફતિયો જ લાગે. એટલે મારા પડે વાલજીજી મફતનું જ ગોતે છે. આ તારી આ કોટમ નીકળવું પડે છે. મારા બેટો વાલજીડે તે શેડું રાખતો નહીં એવો તો છે ને, એક નફર નો નફટ નફટ. જો પુલા વાળા હેલ્યા. ઓ તારી એ શું કામ તાપનો મરી જાય લ્યા? એ અલ્યા આ તો મારો ભાઈબંધ છે લ્યા.
અલ્યા તમે શું પેલા પડ્યા હોય?
અલ્યા ભમરાજી શું કરો લ્યા?
હા મૂર્ખાજી, લે શું કરું યાર ભલા મણા પૈસા નતા હવારના પીવા માટે.
અલ્યા ભલા બરાબર વહેલો ભેગો થયો તો તને ચાર ફૂટલી પાઈ દો ભલા મોણા.
અલ્યા હું તમને કેટલા બે થી અઢાઈ ગોત્યા
એટલે પણ હું પેલા આગળ આડે હતો.
તો ચોય હું તો આ નાકમ નહીં રહ્યો.
અને શું ભાવ છે અરે?
હા તો કોઈ નક્કી નહીં કરે, પણ ભાઈ હરખોજી ભાઈ શું ને વાલજી ભાઈ રે ને હું ને વહેલા પીવા માટે.
હા ઓય
એટલે પછી હતા નહીં નોહું તૂટી બરોબર નહીં.
એટલે આ પણ વાલજી તો એક નંબરનો લુખવાડ છે યાર.
એટલે મને શું કીધું કોને?
હા
મેં કીધું મેં ચલા ભાવ છે, ભાવનું કોઈ નક્કી કીધું નહીં.
એ ભાવનું નક્કી કર. નક્કી મેં શું કહેતો ખબર કે દોઢ રૂપિયા મારા ગામમાં વાળા.
શું કહેતા હતા?
મેં કે દોઢ રૂપિયા તારા પાટણમાં કોઈ વાળતું નહીં.
હા દોઢ ના પાલો દોઢ રૂપિયા યાર.
તારે પેક માર્યો છે મારવો છે?
તો યાર પીવું છે ચારનો.
હેડો સોબડે સોયલે.
લાવો.
લાયો લે, લાયા વગર રહેતો છે, હું તને ખબર તો છે.
એટલે મારો ભલો તો કરો હો કરો. એટલે પેલા ત્યાં જ્યાંથી સો રૂપિયા લેવા માટે લાવો ને.
કોઈ ભાડે નહીં. કોણ લેવા વાલજી લેવા ગયા?
ઓય
એ આજ નહીં આવે, કાલ આવશે કાલ.
એટલે શું કરે ફરે યાર. એ વાહ, અરે વાહ વાહ, કોણ છે કે સારી ભાઈ એવું.
હો વાળી છે, હો વાળી. કોરી કોરી ચાલશે કે પાણી માપનું લેવાજે.
એટલે પણ શું કરે યાર, નવ તૂટતી બરાબર નહીં.
હા,
તમે આ સારું કર્યું.
ના ના, હું હારું મોમ જાતો તો પણ આ મેં તાચો ને, હું આ મારો ચિયો લુખો પુળા વાળા, પછી આ તો પછી ઓળખી ગયો.
હા હા, ના ના, સારું કર્યું.
લે પેક મુએ મારું તાર.
આઈ સોકડા સોકડા હો. આ તો શાક કરવા લઈ જાવી છે થોડી થોડી વેણી.
તો ખરા.
થોડી શાક જબર થાય, દેશી ગાર છે ને.
રખાજી, શું કરો છો?
ઓ એટલે શાક ભાજી વાળતો તો.
શાકભાજી અંદર એમ?
વાહ વાહ હો.
એ આવું.
આ કીધું હવે ટેમ થયો તો શાકભાજી વાળી ઘેર છું.
ના ના, બરોબર સમજો.
શાંતિ ચોથી ભૂલા પડી ગયા.
હા હા, હું મારે મારે થોડી સાથ જોઈતી હતી.
સાત તે સાતો સાર અમારા ભાઈને છે હોય.
ઓ કે ભાડમાં છે એમ? હા, મારી છે સાથ.
એ તો હવે જુઓ તમને એ બે તો તમને ખબર પડે.
હા, ના ના, બરોબર. હું ઘેર જઈને પણ કોઈ ખાધું નતું એમ.
હું હાલ જ આડું કરી આવ્યો ઘેરથી તરત જ હોય.
હારે હાડો બતાવજો રે.
ખરો તાર હો.
હાડો. હે હા, મારે સાથ જોઈતી, મારે સાથ થઈ રહી છે.
એટલે બાજરીની સાર સાર છે ને, બાજરીની છે તાર.
ચાલે ચાલે, બાજી આપણે જોવું હોય. હા, મારે જારની પડી તો ઉચેલ છે, જારની સાર છે, બધી છે.
એ અમારા ભાઈને પૂછ્યું તો કદાચ જો વેચવાની હોય તો હો.
ના ના, બરોબર.
અને ઊંડની સેજ પાછી
હા, બરાબર. મારે ઊંડી લેવી છે એમ તો, જારની છે એમ તો.
ચોમાસું છે ને. એટલે વાલજીભાઈ, ઓ વાલજીભાઈ, હા બેઠા.
હોય ને
હા,
એટલે હમણાં હમણાં
એ આવો હેડો. ક્યાં છે?
હા એક અમારા સંબંધી આવ્યા છે ભાઈ હોય, એમના સાર લેવી હતી તો કે હળો અમારા ભાઈને સાથ બતાવું, સાર
એવું છે એમ?
સાર લેવી
તમારે હાલવાની હોય તો ભાઈ લાવ્યો ગ્રાહક છે.
ઓ હવે આપણે છે સાર હાલવાનું જમ છે શાંતિ.
છે ને. હા, જમજો. હા
તમારે બેન રાતે આવે ભાવ તાલમાં સમજજો, સંબંધી છે પચીસ રૂપિયા હો.
હા, અને ના સર,
હા તો હેડો તમને બતાવું.
એવું એમ હવે તો અહીંયા રાખવાની છે.
સાર તો જુઓ પેલા. એટલે આખા ઓટમ કોઈ નહીં એવી મારે સાર છે.
ના વાત આવી પણ કોઈ.
ના ના,
અમરાજી શું છે?
મોખાજી આ વાલો મન કે હું પૈસા લઈને આવું સો રૂપિયા.
વાલો
એ વાલિયો એ વાલિયો છે ને એક નંબરનો જુઠ્ઠો છે.
વાલ્યો એટલે આખા પાટણમાં કલર કરી નાખ્યો. તને ખબર ના હોય તો કહી દઉં.
પણ તમે તમે મને ફાન મારું મન ખુશ થઈ ગયું.
ખુશ થઈ ગયું ને? અને હજી લાગતો હોય તો હું બીજી બે લઈ આવું કોરી.
જબર એલાર પૈસા હું આલું.
ના ના, પૈસા નું કામ નહીં, પૈસા તો મારા ખાતું ચાલે છે.
ના ના, આપણે એને અડ્ડો હે ને, અડ્ડો આપણું તો નામ છે.
એટલે મારું બધા કોક કાઠું થયું એવું લાગે. હવે બે જણા તો કોક કર્યું લાગે છે.
એ વાલા, તું મારા પૈસા લાય,
હે ઓ તમારું ભલું થાય તારું.
એ
તું મારા પૈસા કાઢ તો.
જો રે, આ આ કાચંડાએ તો રંગ બદલી નાખ્યા હે.
આ
એ
આ ચોથી આ ઘુઘર મર્યાદા જેવા બે
હે
એ કાચડા એ ઘરમાં ના જવાનું.
એ વાલજીજી,
મેં પૂળા આ વડેલ, તમે કોણ છો? આ વડીલ કોણ છે?
એટલે તમને ચો મિલ્યા તમે?
એ વડીલ કોણ છે?
મને પૂળા વાળા મેલા હતા, તમે મને શું કીધું?
હા તો તમે આ શું કર્યું?
દારૂ પીધો.
ચમ
મારું મન તે મને
એટલે પૈસા ચોઈ લાયા તમે?
ભયા,
એ મારા
હા,
આ તમે ઓન મજૂર તમે લાવ્યા હતા?
એટલે હું પૂરા વારવા લાવ્યો તો ભાઈ કણે.
આ દારૂડિયો કામનો દારૂડિયો છે, તમને ખબર તો હતી કે આવો મોણો ના રખાય.
એટલે પેલા મેં આલ્યા, પેલા મૂર્ખાજી ના આલ્યા હતા વારવા.
હા,
મૂર્ખોજી કે મને નહીં પાલવતું,
તો મૂર્ખો આવ્યો બીજો?
એ વાલજીજી,
એ આર્યો એ જ.
એ તને ખબર નહીં પડે, આવા માણસો દારૂ ના પવરાય તારે.
એ
આ ખેતર કાનું
એટલે આ મૂર્ખાજી પણ તમને શરમ આવી જોઈએ, ખેતર તો મારું છે.
પણ એ
પાવસમાં કેમ દખલ કરી કરાવું તાર?
એટલે કરે જ ને, પણ તમે કર્યું છે કેવું?
તારે કેમ દખલ કરી એટલે?
એક મિનિટ, તો મારો ભાઈબંધ આ પૂળા વાળા, તો તમે એને શું ભાવ કીધો હતો?
કને એ મૂર્ખાજીને બે રૂપિયા આલ્યા હતા પૂરા.
આ મારા ભાઈબંધને મારો
મેં
તો તમે મને ભાવ કીધો
તમને ભાવ નહીં કીધો, તમને મજૂરી લાવ્યો તો હું એ
તો કેવો પડે ને. આ તો લાવો પાંચસો રૂપિયા મજૂરી.
ના વાલજીભાઈ હોય ને તમે તારે સમજાવો થોડા, કાર ને મોને એમને એમ.
મન મારે પાંચસો
ઓ ભઈલો
અમને સમજાવો તો પડશે જ.
મારે તો મારે આવા મારે આવા મજૂરિયા હોય ને તો હું તો ચારે કાઢી મેલું.
હવે કોને કોણ મુને ઢીલા કરવો જ પડશે અમને.
મારા ભાઈબંધને કોઈ ના કહેતો.
ચમ ના કે?
હા, મારો ભાઈ છે એટલે મારે ઉપર લેવો પડે છે.
વડીલ વડીલ તમારે મારે સંબંધ છે નહીં.
વાલજીજી, મર્યાદામાં રહો યાર.
લે તમને બે ને મારા વાળા નહીં મેલું હું હમણાં હાલ.
એ.
લ્યા.